રાજ્ય કે દેશમાં સીધી રીતે ખૂબ નજીકના ભવિષ્યમાં કોઈ ચૂંટણી ન હોવા છતાં દેશની અને રાજ્યની રાજનીતિ ચરમ પર છે. ઉપરાષ્ટ્રપતિના રાજીનામા પછી આવેલો ભૂકંપ અને એ ભૂકંપ પોતાના કેન્દ્રબિંદુથી એટલે દૂર સુધી ફેલાયો છે કે ચારેય બાજુ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે ફરી એકવાર એ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કોઈ પણ વ્યક્તિ જો પાર્ટી લાઇન કરતાં પોતાની લાઇનને ઉપર કરવા માટે જાય છે અને એ પણ પાર્ટીની લાઇનને ભૂંસીને પોતાની લાઇન મોટી કરવા માટે જાય છે, તો એનો સંદેશો આપતા ભારતીય જનતા પાર્ટી હજુ નથી ખચકાતી, ભલે એમની પાસે સ્પષ્ટ બહુમતી ન હોય. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એક પછી એક આવી રહેલી તસવીરો, રાજનૈતિક તસવીરો, ગુજરાત રાજ્યમાં અરવિંદ કેજરીવાલ, ભગવંત માનનું આવવું અને પછી મોડાસામાં ખેડૂત મહાપંચાયત કરવી, સાબરડેરીનો મુદ્દો, એમાંથી ઊભો થયેલો વિવાદ, એક ખેડૂતનું પશુપાલકનું થયેલું મૃત્યુ અને એના પછી પશુપાલકોને બોલાવીને આમ આદમી પાર્ટીની પોતાની જમીન શોધવાનો પ્રયત્ન કરવો ઉત્તર ગુજરાતમાં, એ ગુજરાતની રાજનીતિ માટે મહત્વના સમાચાર છે. દેશમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જેવું રિઝાઇન કર્યું એના પછી ગઈકાલે આખો દિવસ એ વિષય ચર્ચામાં રહ્યો. આજે ચોમાસુ સત્રના આટલા દિવસ વીત્યા પછી પણ ડોનાલ્ડ ટ્રમ્પ સીઝ ફાયર શું કામ કરાવે એ સવાલ પણ થયો અને બિહારમાં ઇલેક્શન આવી રહ્યા છે નજીકના ભવિષ્યમાં અને એટલે જ બિહારમાં જ્યારે ફરી એકવાર સેન્સસ થઈ રહ્યું છે અને મતદાર યાદી તૈયાર થઈ રહી છે તો એના વિવાદો જે આવ્યા છે એના પર રાહુલ ગાંધીએ બહુ ગંભીરતાથી એવો આરોપ લગાવ્યો કે આખા ઇલેક્શનના ઇલેક્શન ચોરાઈ રહ્યા છે. મહારાષ્ટ્રમાં જે થયું કે બાકીના રાજ્યોમાં જે થયું એ બતાવે છે કે ઇલેક્શન નિષ્પક્ષતા કે પ્રામાણિકતાથી નથી થતા. આ બધાની વચ્ચે એક પ્રશ્ન એનો સીધો જવાબ નથી મળ્યો. 2 દિવસ પછીના બાકીના જેટલા પણ છાપા છે એના તમે એડિટોરિયલ વાંચો, તંત્રી લેખો વાંચો, પત્રકારોને વાંચો, સાંભળો, એમની સાથે વાત કરો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે વાત કરીને સમજવાનો પ્રયત્ન કરો તો કોઈની પાસે અધિકારિક કારણ નથી. અધિકારિક કારણ એકમાત્ર એટલું છે કે જગદીપ ધનખડની તબિયત ખરાબ હતી અને એટલા માટે એમણે રિઝાઇન કર્યું. પણ બધાની વાતનો એક કોમન સાર નીકળી રહ્યો છે ને એ છે, તમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે ગૃહમંત્રી અમિત શાહ માટે વારંવાર ઘસાતું બોલવાની ટેવ પાડી દો અથવા ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને ન ગણો, એમની પોલિસી સાથેની અસહમતિ તમે વિપક્ષના નેતાઓને પણ કહો, તમે મીડિયાના કર્મચારીઓને કહો અને તમે પોતે એ બધા કરતાં વધારે સ્ટ્રિક્ટ છો અને તમને જો કોઈ સત્તા મળે અને તમને ગણવામાં આવે તો તમે એમના કરતાં પણ બેટર સાબિત થઈ શકશો. એ વિધિન પાર્ટી નહીં પણ પાર્ટીની લાઇનની બહાર નીકળીને પાર્ટી સિવાયના માણસોને કહેવાની શરૂઆત માત્ર ન કરો પણ સતત એ પ્રયત્ન કરો ત્યારે પાર્ટી એક સંદેશ આપે છે. જગદીપ ધનખડે વારંવાર એ કર્યું જે મોટાભાગે ભારતીય જનતા પાર્ટીમાં નથી થતું અને એને ભારતીય જનતા પાર્ટી જ્યારે શિસ્તની વિરુદ્ધ ગણે ત્યારે એ કોઈ પણ સ્થિતિમાં કેમ ન હોય, જો એ નિર્ણાયકતા ન બતાવે તો એ નબળી સાબિત થાય અને ભારતીય જનતા પાર્ટી ભલે એમની પાસે પોતાની સંપૂર્ણ બહુમતી ન આવી હોય તો પણ પોતાના જે નિર્ણયો લેવાયા જે રીતે પછી એક બિલ પણ લાવ્યા એટલે એ નબળા નથી દેશની સંસદમાં, એ એમણે વારંવાર સાબિત કર્યું છે. જગદીપ ધનખડના કિસ્સામાં પણ એ સાબિતી આપવાની ભારતીય જનતા પાર્ટીને જરૂર લાગી હશે અને એટલા જ માટે જે વ્યક્તિ છે એકદમ સરસ હતા, મિટિંગ લઈ રહ્યા હતા, સાંજે 6 વાગે પણ કંઈક થવાનું હતું, એમના સુધી સંભવતઃ સંદેશ પહોંચ્યો કે કાં તો રિઝાઇન કરો અને કાં તો ઇમ્પીચમેન્ટ તમારી સામે તમારું કરવામાં આવશે. ઇમ્પીચમેન્ટ કોઈને પણ મોટાભાગે મંજૂર નથી હોતું. એમાંય જ્યારે પોતાની જ પાર્ટીની સરકાર હોય ને તમને ચૂંટીને ત્યાં બનાવ્યા હોય ઉપરાષ્ટ્રપતિ, એના પછીનું ઇમ્પીચમેન્ટ એ કોઈ પણ વ્યક્તિ માટે નિરાશાજનક હોય. જગદીપ ધનખડે સારો રસ્તો પસંદ કર્યો, એમણે રાજીનામું કરવાનું પસંદ કર્યું, રાજીનામું આપવાનું પસંદ કર્યું. પશ્ચિમ બંગાળમાં એ રાજ્યપાલ રહી ચૂક્યા હતા. એ વારંવાર એ સાબિત કરવાનો પ્રયત્ન કરતા હતા કે એમણે રાજ્યપાલ કે ઉપરાષ્ટ્રપતિ પદની ગરિમા પણ ન જાળવીને ભારતીય જનતા પાર્ટીને ડિફેન્ડ કરવા માટે બધું કર્યું છે. ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન એ હોઈ શકે કે તમને કહ્યું કોણે હતું એ કરવા માટે? કેમ કે એમણે જ્યારે જ્યારે જે પણ કર્યું, ઉપરાષ્ટ્રપતિ ખૂબ ચર્ચામાં રહ્યા. રાજ્યસભાની ખૂબ ગરિમાવાળી એ પદ ખુરશી હોય છે, એ પદ હોય છે, એ ખુરશીની કેટલી ગરિમા જળવાઈ જ્યારે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ હતા? એટલા સવાલો થયા અને જે પણ વિપક્ષના નેતાઓ કે સાંસદો એમની સાથે જ્યારે આ વર્તન થતું ત્યારે એમને એવું લાગતું હતું કે આ સરકાર દ્વારા કરવામાં આવેલા આદેશો છે અને સરકાર કહી રહી છે એટલે સરકારના ઈશારે આ થઈ રહ્યું છે, અને સરકારનો મતલબ વર્તમાન સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ થતો હોય છે. એ બંનેની સામે પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે રીતે માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીના ફોરમની અંદર કોઈ નેતાઓની સામે તમે પોતાની અસહમતિ વ્યક્ત કરો એ વિષય અલગ છે, એ આંતરિક લોકશાહીની શ્રેણીમાં આવતું હોય, પણ તમે જ્યારે પાર્ટીની બહાર કરો ત્યારે ભાજપ એ કોંગ્રેસ નથી એ વાત જો ભાજપના જ વરિષ્ઠ નેતાઓ ભૂલી જાય ને એમાંય વર્તમાન ભારતીય જનતા પાર્ટી માટે તમે એમની ગમે તેટલી ટીકા કરો, તમે એ વાત નહીં ભૂલી શકો કે અટલ બિહારી વાજપેયી ખૂબ સારા નેતા હતા, પણ આટલી બહુમતી એ નહોતા લાવી શક્યા. બાકીના પણ નેતાઓ હતા એ ખૂબ શક્તિશાળી હતા અને એમની સાથે પણ એ બધા જ પરિબળો હતા, એટલે આરએસએસની પણ તાકાત હતી, બાકીના સંગઠનો પણ હતા, વિચારધારાનો પણ મુદ્દો હતો. 90નો તો એવો દશકનો એવો સમય હતો કે જ્યારે ચારેય બાજુ હિન્દુત્વની એટલી મોટી લહેર તો 2014માં નહોતી જેટલી 90ના દાયકામાં જોવા મળી. રામ મંદિરના નિર્માણ પહેલા જે આંદોલનો થયા ત્યારે જે લહેર જોવા મળી, એ વખતે હિન્દુત્વનો રથ જે રીતે આખા દેશમાં ફરી વળ્યો હતો, એટલી સાનુકૂળ પરિસ્થિતિઓ કે વાતાવરણ પ્રધાનમંત્રી મોદીને 2014માં નહોતું મળ્યું, એ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયાનો ઉપયોગ, સતત ચાલી રહેલું શાસન, એ એન્ટી ઇન્કમ્બન્સી ઊભી કરવી, એમના સામે માહોલ ઊભો કરવો, ભ્રષ્ટાચાર સામે અન્ના આંદોલનને બાકીના ખૂબ બધા પરિબળો હતા, એકઠા થયા. અને સૌથી મોટી વાત, એક ચહેરો જેના પર લોકો ભરોસો કરી શકે એ રીતે એક ઉદાહરણ પૂરું પાડી શક્યા એ 2014માં. આશા સાથે એક આખી ચૂંટણીની લડાઈની શરૂઆત થઈ હતી અને વખતે માહોલ બહુ સ્પષ્ટ હતો. દેશની જનતા હંમેશા નેગેટિવલી વોટ કરતી હોય છે, આ જોઈએ છે એના માટે નહીં, પણ આ તો ના જ જોઈએ એના માટે વોટ કરે છે. અને એટલા જ માટે 2014માં કોઈ પણ ચાલશે પણ કોંગ્રેસને તો નહીં જ ચલાવીએ એ પ્રકારનું જે વાતાવરણ હતું, ભ્રષ્ટાચારથી ત્રસ્ત જનતા હતી, મનમોહનસિંહ સામેની ફરિયાદો હતી, એ બધા પ્રશ્નોના જવાબમાં નરેન્દ્ર મોદી ચૂંટાઈને આવ્યા અને એના પછી સતત બીજી ટર્મમાં એન્ટી ઇન્કમ્બન્સીનો માહોલ ઊભો થયા વગર આને હરાવવા માટે નહીં પણ આને જીતાડવા માટે એવા અપવાદરૂપ ઇલેક્શનમાં 2019માં અદ્ભુત બહુમતી સાથે ફરીથી સરકાર બનાવી અને 2024માં સતત ત્રીજી વાર ચૂંટાઈને આવનારા પહેલા પ્રધાનમંત્રી બન્યા છે નરેન્દ્ર મોદી. અને એટલા જ માટે એ શાસનને તમે એમના રહેતા, હજી તો 75 વર્ષની વાત પણ નથી આવી, એના પહેલાં રિટાયરમેન્ટના પ્લાન જો ભાજપના જ નેતાઓ કરવા માંડે અને પોતાની રીતે બધી કાલ્પનિક કહાનીઓ અને અમુક વાસ્તવિક કહાનીઓ કે આની સામે આ છે બધું જ મુકાવા માંડે, ત્યારે એ પાર્ટીની શિસ્ત સામે સવાલો ઊભા થતા હોય છે. ભારતીય જનતા પાર્ટી એમ બહુ સીધી રીતે જવાબ આપ્યો છે કે એ પ્રકારની અશિસ્તને ચલાવી લે એ તો ભારતીય જનતા પાર્ટીનું લક્ષણ નથી. દેશમાં વિપક્ષે સંસદની બહાર ખૂબ હોબાળો કર્યો. બિહારનો મુદ્દો હતો, ઇલેક્શન મેનિપ્યુલેટ થઈ રહ્યા છે એવું રાહુલ ગાંધી કહી રહ્યા હતા. ત્યાંથી બહાર આવેલા કાળી પટ્ટી બાંધીને સાંસદો વિરોધ કરી રહ્યા હતા સંસદના મકરદ્વારની બહાર. તો ત્યાંથી આવેલા દ્રશ્યો, રાહુલ ગાંધીએ શું કહ્યું મીડિયાને, સાંભળીએ એમને.
How can Prime Minister give a statement? क्या प्राइम मिनिस्टर क्या बोलेंगे कि ट्रंप ने करवाया है? बोल नहीं सकते हैं, बट सच्चाई है। प्राइम मिनिस्टर एक स्टेटमेंट नहीं दे पा रहे हैं। ट्रंप ने कितनी बार बोला है? 25 बार बोला है। ट्रंप ने 25 बार बोला है कि मैंने सीज फायर करवाया। ट्रंप कौन होता है सीज फायर कराने का? उसका काम थोड़ी है। मगर प्रधानमंत्री ने एक बार जवाब नहीं दिया। आप कह रहे हो कि ऑपरेशन सिंदूर ऑनगोइंग है और फिर आप कह रहे हो विक्ट्री हो गई, या विक्ट्री हो गई या सिंदूर ऑनगोइंग है, और दूसरी साइड से ट्रंप कह रहा है कि भैया सिंदूर को मैंने बंद किया, सिंदूर को मैंने बंद किया, 25 बार बोला है। तो कुछ ना कुछ तो दाल में काला है ना। किसी ने भी हमारी फॉरेन पॉलिसी की इन्होंने धज्जियां उड़ा दी है, किसी ने हमें सपोर्ट नहीं किया, किसी ने नहीं किया। महाराष्ट्र में इन्होंने चीटिंग की। हमने सवाल पूछे इलेक्शन कमीशन से, वोटर लिस्ट दिखाइए, इन्होंने वोटर लिस्ट नहीं दिखाई। हमने कहा कि वीडियोग्राफी दिखा दीजिए, वीडियोग्राफी का कानून बदल दिया। 1 करोड़ नए वोटर्स आए थे महाराष्ट्र में और इलेक्शन चोरी किया, ठीक है। कर्नाटक में हमने रिसर्च की है थोड़ी, कर्नाटक में हमने भयंकर चोरी पकड़ी है। मैं ब्लैक एंड व्हाइट में आपको दिखाऊंगा, इलेक्शन कमीशन को दिखाऊंगा, ठीक है, ब्लैक एंड व्हाइट में कि कैसे चोरी की जाती है, कहां की जाती है। कर्नाटक में ब्लैक एंड व्हाइट में है हमारे हाथ में, ठीक है, ब्लैक एंड व्हाइट, ठीक है। और यही काम इनको पता लग गया है कि इनका जो गेम है हम समझ गए हैं। एक सेकंड, एक सेकंड, हाँ, लोकसभा चुनाव की बात है। हमने एक कंस्टिट्यूएंसी चुनी, वहां पे हमने डीप डाइव किया, क्योंकि प्रॉब्लम क्या है, ये वोटर लिस्ट देते हैं पेपर में, और पेपर की जब वोटर लिस्ट आती है उसको एनालाइज किया नहीं जा सकता। तो एक कंस्टिट्यूएंसी ने हमने पूरी की पूरी वोटर लिस्ट ली, उसको डिजिटल फॉर्मेट किया, 6 महीने लगे हमने, मगर हमने सारा का सारा मतलब इनका सिस्टम निकाल दिया है। ये कैसे करते हैं, कौन वोट करता है, कहां से वोट होता है, कैसे नए वोटर बनते हैं, पूरा का पूरा हमें मालूम है।
चोरी का फॉर्मेट बदल दिया इन्होंने।
नहीं, अब इनको समझ आ गई बात, ठीक है। और अब इन्होंने क्या किया है कि अब हम बिहार का पूरा का पूरा सिस्टम नए तरीके से करेंगे, वोटर डिलीट करेंगे और नए तरीके से वोटर लिस्ट लाएंगे। हिंदुस्तान में इलेक्शन चोरी किए जा रहे हैं, ये रियलिटी है हिंदुस्तान की।